નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જાણી લઈએ દેશ દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર ફટાફટ ન્યૂઝ સાથે. પશુપાલકો માટે ખુશ ખબર, દરેક પશુપાલકોને 10 લાખ સુધીની સહાય, જાણો સ્ટેપ બાય સ્ટેપ. સિટીમાં દારૂના નિયમોમાં મોટી છૂટછાટ. ગુજરાત સરકારે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂબંધીના નિયમોમાં વધુ રાહત આપી છે. હવે વાઇન એન્ડ ડાઇન એરિયા સિવાય પણ દારૂ પીરસવા માટે માર્ગ મોકળો થયો છે, જેનો ઉદ્દેશ્ય વિદેશી રોકાણકારોને આકર્ષવાનો છે. રાજકોટ બ્રિજ દુર્ઘટના. રાજકોટમાં રિંગ રોડ પર નિર્માણાધીન બ્રિજનો એક ભાગ તૂટી પડ્યો છે. હલકી ગુણવત્તાના સિમેન્ટ અને લોખંડનો ઉપયોગ થયો હોવાના આક્ષેપો સાથે તપાસના આદેશ અપાયા છે. ક્રાઇમ કોન્ફરન્સ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીની હાજરીમાં 2 દિવસીય ક્રાઇમ કોન્ફરન્સ શરૂ થઈ છે, જેમાં સાયબર ક્રાઇમ અને નાર્કોટિક્સ જેવા પડકારો પર ચર્ચા કરવામાં આવશે. ઠંડીની આગાહી. હવામાન વિભાગ મુજબ આગામી 2 દિવસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઘટતા ઉત્તર ભારતના પવનો ફૂંકાશે, જેના કારણે રાજ્યમાં ઠંડીનું જોર વધવાની શક્યતા છે. ઉત્તર ભારતમાં ધુમ્મસ. દિલ્હી સહિત ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસને કારણે સેંકડો ફ્લાઇટ્સ અને ટ્રેનો પ્રભાવિત થઈ છે. દિલ્હીમાં હવા પ્રદૂષણ હજુ પણ ગંભીર શ્રેણીમાં છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈ એ સ્થાનિક મહિલા ક્રિકેટરો અને મેચ ઓફિશિયલ્સની મેચ ફીમાં બમણો વધારો કરવાની જાહેરાત કરી છે. કપાસના ભાવમાં તેજી. આંતરરાષ્ટ્રીય બજારમાં માંગ વધતા આજે ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવમાં મણ દીઠ 50 રૂપિયાથી નો વધારો જોવા મળ્યો છે. ખેડૂતો માટે આ સારા સમાચાર છે. કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 48 કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને હળવા વરસાદની શક્યતા છે. ખેડૂતોને તૈયાર પાક સુરક્ષિત જગ્યાએ ખસેડવા સલાહ અપાઈ છે. રાજ્ય સરકારે જાહેરાત કરી છે કે ઘઉં અને જીરુના વાવેતર માટે જરૂરી યુરિયા અને દૈપ ખાતરનો પૂરતો જથ્થો દરેક જિલ્લા મથકે ઉપલબ્ધ કરાવી દેવામાં આવ્યો છે. ખેડૂતોએ અફવાઓથી દૂર રહેવા વિનંતી કરાઈ છે. અત્યારે ઠંડી અને ભેજવાળા વાતાવરણને કારણે જીરુના પાકમાં ચરમી કે ભૂકી હારો આવવાની શક્યતા રહે.